નિકુલભાઈ, બહાર આવો.
બોલો, હું કમો
આ માટી નો ખવડાવો તો નકા અમે નાખી.
નહીં નાખવાની. અચ્છા, હું કા નાખો?
બહાર આવજો તમે. એટલે નોખવી કે નહીં નોખવા દેવી?
નહીં નાખવા દેવી.
તો હું ગમના સરપંચને બોલીને આવું.
આ જો, આ જો, નહીં બી આ તો કોઈ નહીં.
હા, હું આવે ખાલી બધું લઈને આવું. નિકુલભાઈ, બહાર આવજો.
હા બોલો પ્રેમભાઈ.
હા, આ કાળિયો મન થાપ મારી હજુ.
તમ શું થયું? થાપ મારી તો ભર આપણે ધવલભાઈને લેતા જઈએ. હેડો હેડજો. ધવલભાઈ લઈ જાય ને આપણે પૈસા જાય ગોમના સરપંચ પાસે.
ભાઈ, કાળિયાને થાપ એક જ દોત પાડ દઉં.
ધવલભાઈ બહાર આવો. આવડા પ્રેમભાઈ ને પેલા સર કાળિયા થાપ મારી.
લેડો તા સરપંચ પા.
હેડજો સરપંચ પાસે હેડો પેલા. જોયો ડાયરેક્ટ જ.
ભાઈ, કાળિયાને એક જ થાપો દોત પાડે છે.
બોલે અલે આ સરપંચ હોય બોલો. એટલે
લે તું જો લે, બધા ભેગા થઈને કોકને કોને મારવા જાવ કહું.
આ રોહિતભાઈ આટલે માટી નોખવા દેતા નહીં કે નોખતા નહીં?
ચિયો કાળ્યો?
હા એ જ એ જ ગલ્લા વાળો
અલ્યા એ ખબર નહીં પડતી હોય યાર.
એટલે બે બે થાવ મારી.
લે આવું યાર ના હોય, તમે થાપ ખમી ના આયા લે.
થાપો મારી.
કાળિયાને તો ભમાય પા.
લે આવું અમે યાર ગામમાં ન્યાય કરવા ગયા તા આવો.
હેડજો પાર હેડો હાલ એક હેડો. હા તો હેડો ઈ હાલ હેડો.
હા તો હેડો તાણ. કાળિયો થાપો એનો મારે.
પણ મારી દીધી એટલે શું કરવાનું?
હા લેડો કાળિયા બોલાવો.
બરાબર હું બાર બોલાવું એને.
કાળિયા બારે.
બાર આય. અમે તો આખા ગામને લઈને આવ્યા તારે. આય.
આ જેના બોલે એને બોલે, બોલો, હું કામ હતું બોલો.
મેં પ્રેમભાઈને થાપો મારી, અમને પ્રેમભાઈએ કીધું.
એટલે લે હું લે તું કોઈ દુકાન ગાડી બેઠો છે, કોઈ રાજા થઈ ગયો લે.
એની વાત નહીં, મારું નામ હું સાચું નામ બોલો યાર.
આવો ચમ થાપ મારી લે કાળિયો. અલે આખું ગામ તને કાળિયો કે અરે કે અલે નેનો છોકરો એ કાળિયો કે.
તો ઈવને કાળા કીધો, ઈવને કાળા કના કૂતરા કૂતરા તમને કાઢી.
કાળિયા,
હા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, લડવા જરૂર
અલે આ
લડા નહીં લા, લડા આ જબર લાજી લ્યા.
સરપંચ આપણા હંગાત જ છીએ. એરા નિકાલ લાવશું કરો.
અલે એમ કરો કાલથી હું એમ કરો કાલથી હું ગામ છોડીને જતો રહું.
તું મને મારી ગયો તો
સરપંચ તમે બનો, ડેલીગેટ તમે બનો, ગામનો ન્યાય કરો. અલે સરપંચ લે બન્યું લે.
હું તો ગયો.
તો કાળિયો થાપા નહીં મારે.
તો આ સરપંચ આમાં તો કોઈ દાદાગીરી થઈ જાય યાર.
આ તો ખબર નહીં પડતી. આ નિકુલભાઈ કાંઈ જેસીબી બોલાવો અને ઉલાળી મેલો ઓનો અને ઘરના ઓનું કે ઉલાળી મેલો કાલ. જે
હા તો જો ના પાડ.
અમે રહો છો
વચમાં આવું હું જોઉં. હા તો તને મારી વાત ઓબળી કે નહીં ઓબળી?
વભળો છો, પણ આર્યો થાપ
એ ભાઈ વચ્ચે ના બોલતો,
તમે શું કર્યું?
મારા
વચ્ચે ના બોલતો.
કાળિયાનું ઘર ઉલાડી દઉં.
તમે કર્યું હોય તો પેલો.
એમનું ઘર ઉલાડી મારો.
હું આટલો માટી ના ખાવતો તારે ના મારતા મને થાપ મારી.
હા આમાં બે બે આમાં આ આપણે પ્રેમભાઈ ના આ ખેતર આ યોનો રસ્તો હો તો તમે આટલે જ માટી કેમ નહીં નખાતા?
તો નોખવીએ ને આટલા ખારકડું આપણે માટી નોખાઈએ તો માટી દોરાઈ જાય. તો કાકા નોખાય છે તરતા અમે
હા તો કોઈ રોડ કોઈ થોડો તમારા બાનો હત માટી નખાય નહીં દે, નખાય નહીં દે. આમાં હા આમાં આમાં આ જોજો, આ કેવું થયું?
તો વકાવો.
હા તો યુવાન કેવું થતું છે, રોજ રોજ યુવાન ચપ્પલ વાગે ગહાતો નહીં તો ગહાવો તો ચપ્પલ.
પણ એરા એકણી નહીં હેડતા, એરા એકણી નહીં હેડતા, એરા આટલે સીધે સીધા જોઈ રસ્તો મુએ બનાવરાયા, માટી મુએ નસાઈ
હા તો પણ તમારે આટલા કરવું પડે તો ઉપર થાપડ મેં ગોમની બહાર કાઢી મેં કાઢી એટલી ખબર પડી જો.
એ તું કાલથી આ ગલ્લો બલ્લો ઉલાડ દો લે,
એમ કરો,
ની ઉલાળે જા, તાર થાય કઈ નોખ જા.
સરપંચ ઉલાડ દો.
આ ગલામ નહીં રહેવા દઉં તો ધર્મ નહીં રહેવા દઉં.
રોડ બનાવ્યો હું રોડ.
હા જા, રોડ બનાવી જા, તમારે થાય કઈ નોખો.
અરે ભાઈ તમે બંધ
નંખાઈ લે કાલે નંખાઈ લે ફરી ચાલે.
કાળિયા નખાય નખાય કાળિયા નખાય.
ની નોખો નોખાય, તારે નોખાવો તો નોખાય કે.
અરે પણ તમે બંધ રહો.
તારા બહારનું ચો અમે તો નખાવશો.
આ ગામમાં સરપંચ જોઈ ને એટલા ખાલી કોઈ ઊંચા સરપંચ પકડી જાય તો બંધ થઈ જાય બધા.
હા
તમને ખબર હે પેલા આયા તમે
અને તમે બોલવાનું સરપંચ સરપંચ અમે કોઈ કહેતા નહીં.
આ સરપંચ ઇજ્જત આપો ઇજ્જત.
લે મારી ઇજ્જત જોઈ લે કાલે હાલ કોઈ કન
એ સરપંચ આવું તો બોલી લે.
તમે ઓ સર તમે ઓ સરપંચ આ દાદાગીરી ના કરો બા.
પેલા પાણીના બહાર આવરા યાર, પેલા પાણીના બહાર આવરા.
એ બરો એ બરો અવન ઓનન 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 કાલથી ગોમની બહાર કાઢી મેલો અને બધા સાબન કટ કરી દો.
આવું તો બોલી સરપંચ આ બધું પડ્યું નખાવો હોય,
કોઈ બી કોઈ બી ઘેર કોઈ બી આન તો ઓન નહીં બોલાવવાનો,
હા કર દો ચાલશે. આ ગલ્લાના પૈસા આલી દેજો અમને.
આ બધું બધું તોડી દો.
ગોમની બહાર મેલ દો.
તોડ દો, તમે બાયા બનાવ્યો તોડ દો.
તો તારા બાનું શું હશે તાર નખલા?
એ તો તારા બાનો રસ્તો એ કઈ
એટલે કોઈ નહીં તમારે
આ તો નખા
વાતો કરી
બાનું. હવે કાલથી આ તમારી માટી પડી, ઓભળો, આ તમારી માટી પડી એની કાલથી.
આ બેવાના બાનું નહીં લે, આ બાનું નહીં.
અલ્યા મારું એટલે
તો
બે
મારું મારું આમ આ રોડ
નખાવો કતાણ
તમારું હર્યું તો તો નેક નેક નહીં કરે કેતા.
મારો. હવે કાલથી કાલથી માટી નખાઈ
પણ કાલથી બીજી માટી નખાઈ દેવાની.
આ માટી નખાવો.
આ માટી નખાઈ.
હા નોખાઈ દો, અમારું ઘર પર તોડજો મત બા.
હા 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 નહીં તોડો.
એટલે કાળો મોના કા
હા એમાં કાઢજો મત.
હા તો નહીં તોડો. હવે ઘર બંધ નંખાઈ દેજો માટી બાટી. ના આ તમારે પાર્લર, આ પાર્લર તમારે વગી છે.
થાપ મારી.
અલ્યા પટી
અલે પણ પટી ગયું લે, અલે પટી ગયું પણ
એટલે
બરોબર કે લે આ બધું માંગે લે.
સરપંચ આમાં દાદાગીરી ના કરજો બા, એ માર ખાય બીજા.
કાળિયા ખબર નહીં પડતી.
આ છૂટો બંકો.
એ કાળો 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 ચૂપ કાળો. અલ્યા ભૂલ ભૂલ થઈ ગયો સાહેબ. અરે ભૂલ થઈ બોલાઈ ગયું કાળું કાળું. હવે તમારે કોણ કાળું નહીં કહેવાનું.
કેટલી વખત કાળું બોલી દે.
સરપંચ સાહેબ મારું નામ છે યાર, નોમથી બોલાવો.
કાળિયો જ કી
અલે કાળો અલે એકબીજા
એટલે તારા થાય
હે હે ઓને કોણ મળે?
હા એમ
તો અને કોણ મળે હો જાતો.
ગળે મળી લો.
નહીં લો,
સમાધાન થઈ. એકબીજાના હાથ મેલાઈ લો,
હાથ મિલાઈ દો અને એકબીજા માફી માંગી દો પાછી.
જો કનો ધોળો કનો કાળો
માફી માંગી દો. એ અલે માફી માંગી લો. લ્યા
ખબર નહીં.
હાથ મિલાઈ દો એક વાર પાછું માફી માંગી લો, માંગી લે તું.
સોરી
મો ના બોલું સોરી, એની ભૂલ
એ કીધું ને બોલો, માફી માંગી
બેહોને બોલવાનું બોલ દે.
સોરી.
લો, માફી માંગી લો.
હા બસ
ગળે મળી લો પાછાડો એટલે સમાધાન આપણે સમજી લીધું.
આખો દાડી કોણ મળે?
હવે તમે ચા પીવડાવી દો.
પટી હવે તમે તમારા પાર્લર સંભાળો હેડો હવે.
આ સરપંચ આટલા ગળા તો ચા પીવડાવી દો થોડી.
હું એમ કરે જો માટી બાટી નખાય તો જેમાં કામ કા કરે તો ભમાયા બેથી
હા સરપંચ ના ચા કોડ થઈ ગયું તો ચા પીવડાવી દો.
આ ગાળા મળે તો ખાટો ખાટો બેડ મેકાતો હતો
ચા તો થઈ રહી હે. એટલે આ બજાર છે લેવા જવું પડશે મારે.
હા તો દસ રૂપિયા આલો યાર. સરપંચ નહીં ચા નહીં હોય.
લે ભાઈ
સરપંચ.
હા સમાધાન ના દસ રૂપિયા આવી ગયા.
સરપંચ સાહેબ જો વાપરજો.
અલે આ તો જો હાલો હાલો કોઈ ભાઈ હાલો લે લે આ દસ રૂપિયા આવી.
તમે તો કરો લેડો.
સીધા સીધા હેડજો.
પોચ પોચ વાળી બે ચા લે હો ને અડધી અડધી કરીને આપણે ચાર જણા
કાળિયા ગલ્લો પર
એ સીધા લે.
પીએ,
કાળિયા હેડ હેડ.
આપણે ચાર જણા પીએ.
અલ્યા
લે આ પટી ગયું લે. અરે
એ પટી લે, પટી.
એ પટ્ટો દાદા.
મન પર ના લઈ લ્યા, એટલે આપણું ગોમનું ઓલે કોઈ દાદાગીરી કરો લ્યા, મન પર ના લેવાની ના.
કાળિયું.
દસ રૂપિયામાં ગયા હેડો તાર ઘેર આવવું હોય તો.
ચા કરજો હેડજો.
ના, આટલા જ પૈસા તમે બેને આપો, તમે પાછા વાળો ચાના પૈસા માં નહીં લ્યા, બે દાડો લ્યા, જતા રહો ઘેર જતા રહો.
પેલા લઈને આવ્યા હતા.
દસ રૂપિયા હાથમાં આય, હવે વાંધી બે દાડે ચા હેડશે. આ તો આઈ જાવ પીજો, મારા બધી ચા પીજો તો મારા માટે હોય તો.